શું તમે સરકારી નોકરી મેળવવા માંગો છો? તો આ તમારા માટે સુવર્ણ તક છે. ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને ક્ષેત્રોમાં ઘણી બધી સરકારી નોકરીઓ માટે અરજીઓ ચાલુ છે. અરજી કરવાની છેલ્લી તારીખ નજીક આવી રહી છે, તેથી ઉતાવળ કરો. અહીં કેટલીક ખાલી જગ્યાઓ છે જેના માટે તમે અરજી કરી શકો છો. ગૌણ સેવા પસંદગી મંડળ, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને અન્ય પદો માટે ભરતી, રેલવે, સ્ટાફ સિલેક્શન કમિશન. આ ઉપરાંત ઘણા બધા ખાતાઓ પણ છે જેઓ નવી ભરતી માટે જાહેરાતો કરવાનું નક્કી કરી રહ્યા છે. ગુજરાત પોલીસમાં ભરતી, ગુજરાતના યુવાનો માટે સરકારી નોકરી મેળવવાની સુવર્ણ તક. ગુજરાત પોલીસ દ્વારા સબ ઇન્સ્પેક્ટર, સાઈ અને લોકરક્ષક કેડર માટે 12,472 ખાલી જગ્યાઓ ભરવા માટે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ઉમેદવારો 4-20 એપ્રિલ 1924થી 30-20 એપ્રિલ 1924 સુધી ઓનલાઈન અરજી કરી શકે છે. ગુજરાત પોલીસ દળમાં સ ઈ કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, SRPF અને જેલ સિપોઈ વર્ગ 3 સંવર્ગની કુલ 12,472 ખાલી જગ્યાઓ સીધી ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ઉમેદવારો માટે ટોલ ફ્રી નંબર 1800 233 5500 પણ જાહેર કરાયો છે, જેના પર રવિવાર સિવાય સવારે 10:30થી 6 સુધી પૂછપરછ કરી શકાશે. ગૌણ સેવા પસંદગી મંડળમાં ટેકનિકલ જગ્યાઓ પર અરજી પ્રક્રિયા શરૂ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઉદ્યોગ અને ખાણ વિભાગ હેઠળ કાર્યરત પ્રિન્ટિંગ પ્રેસમાં ટેકનિકલ પદો માટે 154 ખાલી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ઉમેદવારો 30મી એપ્રિલ 2024 સુધી ઓજસ વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. વિગતવાર માહિતી, યોગ્યતા, પદોની યાદી અને અન્ય માહિતી માટે ઓજસ વેબસાઇટની મુલાકાત લો. ઉમેદવારોની અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, વડોદરા તથા ભાવનગરના પ્રેસમાં ભરતી કરાશે. પ્રિન્ટિંગ પ્રેસ ભરતી માટેની પરીક્ષા બ. રેલવેમાં સાઈ અને કોન્સ્ટેબલના પદ પર ફોર્મ ભરવાના શરૂ. રેલવે સુરક્ષા દળ અને રેલવે સુરક્ષા વિશેષ દળમાં સબ ઇન્સ્પેક્ટર, સાઈ અને કોન્સ્ટેબલના પદો માટે ભરતી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ એક સરકારી નોકરી મેળવવાની સુવર્ણ તક છે, જેમાં સારું પગાર, ભથ્થા અને નિવૃત્તિના લાભો મળે છે. ઉમેદવારોની સત્તાવાર વેબસાઇટ indianrailways.gov.in પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. મહત્વની તારીખો: અરજી શરૂ થઈ ગઈ છે. 15 એપ્રિલ 2024, છેલ્લી તારીખ 14 મે 2024.
સ્ટાફ સિલેક્શનમાં 10 પર બમ્પર ભરતી. સ્ટાફ સિલેક્શન કમિશન એસએસસી દ્વારા દર વર્ષે સંયુક્ત હાયર સેકન્ડરી લેવલ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, જેથી કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં ખાલી જગ્યાઓ ભરવામાં આવે. 2024ની પરીક્ષા માટે સત્તાવાર સૂચના બહાર પાડવામાં આવી છે, જેમાં 3712 ખાલી જગ્યાઓ માટે અરજીઓ આમંત્રિત કરવામાં આવી છે. આવી બ્રેકિંગ ન્યૂઝ જોવા માટે તરત જ સબસ્ક્રાઇબ કરો એજે બ્રેકિંગ ન્યૂઝ.